પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
વાગરા વીંછીયાદ માર્ગ પર ગેસ એજન્સી પાસે હાઈટેન્શન લાઇન સાથે ડમ્પર અથડાતા અકસ્માત સર્જાયો. વાગરા વીંછીયાદ માર્ગ પર સર્જાયેલી એક ભયાનક ઘટનાએ કન્સ્ટ્રક્શન કંપનીઓની સલામતીના નિયમોના લીરે લીરા ઉડાડી દીધા છે. પ્રતીક કન્સ્ટ્રક્શનનું ડમ્પર, જે કેપી ગ્રુપની પવનચક્કીના કામમાં રોકાયેલું છે, તેના ચાલકે તમામ નીતિ નિયમો નેવે મૂકીને માર્ગ પર એવું બેદરકારીભર્યું ડ્રાઇવિંગ કર્યું કે વીંછીયાદ ગામ અંધકારમાં ધકેલાઈ ગયું હતું. ડમ્પરની ટ્રોલી ઉપરથી પસાર થતી અગિયાર કેવીની હાઈટેન્શન વીજ લાઇન સાથે ડમ્પર અથડાતા જોરદાર ધડાકા થયા હતા, જેના કારણે વાગરા ડીજીવીસીએલના મોસમ ફીડર અને વીંછીયાદ પાઇપલાઇન સહિતની મુખ્ય લાઇનોમાં ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માત જ્યાં સર્જાયો તેનાથી માંડ પચાસ મીટરના અંતરે જ ઇન્ડિયન ગેસ એજન્સી આવેલી છે. જે પ્રકારે વીજ લાઇનો તૂટી અને શોર્ટ સર્કિટના ધડાકા થયા, જો તેનું એક પણ તણખલું ગેસ એજન્સીના પરિસરમાં પહોંચ્યું હોત તો આખું વાગરા અકલ્પનીય વિસ્ફોટ અને જાનહાનિનું સાક્ષી બન્યું હોત. અકસ્માત એટલો પ્રચંડ હતો કે વીજ કરંટના ઝટકાથી ડમ્પરના ટાયરો પણ ફાટી ગયા હતા. કંપનીના સુપરવાઇઝર અને ચાલકની આ અક્ષમ્ય ભૂલને કારણે હજારો લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. આ ગંભીર બેદરકારી અંગે વાગરા ડીજીવીસીએલના જેઈ પ્રજાપતિએ કડક વલણ અખત્યાર કરતા જણાવ્યું હતું કે રવિવારની રજા હોવા છતાં કર્મચારીઓએ રાતોરાત યુદ્ધના ધોરણે કામગીરી કરી વીજ પુરવઠો પૂર્વવત કર્યો હતો. આ નુકસાન મામલે સોમવારે કેપી ગ્રુપને કાયદેસરની નોટિસ ફટકારી તમામ નુકસાની વસૂલવાની પ્રક્રિયા હાથ ધરાશે. તો બીજી તરફ સ્થાનિક રહીશોમાં ભારે રોષ છે. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે પવનચક્કીના કામમાં લાગેલી આ કંપનીઓ શું કોઈ મોટી હોનારત થાય તેની રાહ જોઈ રહી છે? લોકશાહીમાં આવી જોખમી બેદરકારી સામે માત્ર દંડ નહીં પણ જવાબદાર કોન્ટ્રાક્ટર અને ચાલક સામે ગુનાહિત માનવ વધના પ્રયાસ હેઠળ કડક કાર્યવાહી થવી જોઈએ તેવી લોક માંગ ઉઠવા પામી છે.